હાય ફ્રેન્ડ, સ્વાગત છે ફરી એકવાર મારા નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, અમે હવે ગાયને પાણી બધું પી દીધું છે, તો હવે અમારે ચાર વાઢવાની છે. મિત્રો, અમે હવે જઈશું ચાર વાઢવા. આ બાજુ જુઓ, નકશું કાગળનું વિમાન બની આલ્યું છે. તો જુઓ, નક્ષને કાગળનું વિમાન બની આલ્યું છે એટલે શું કરે નકશું?
હા, વિમાન ઉડાવ.
વિમાન ઉડાડે છે, આવડે છે?
પડી ગયું.
તો મિત્રો, આ બાજુ ગાયને પાણીને એવું પી દીધું છે, તો હવે આ બાજુ વાઢીશું ચાર. જો, આ બધી અમે વાયેલી છે. ચાર વાઢી લઈશું. પડી ગયું. તો મિત્રો જુઓ, ચાર વાઢી કાઢી છે અને નક્ષી તો ફરે જ જોઈશે. વિમાન ઉડાડવાની મજા આવશે બેટા. તો જુઓ, તો હવે ચાર વાઢી કાઢી છે, હવે ચાર બોધીને મૂકી દઈશું. તો મિત્રો જુઓ, ચાર ભેગી કરી દીધી છે, હવે મૂકી દઈશું. તો મિત્રો જુઓ, ચાર લાઈન મૂકી દીધી છે. આ સામાન ગાયનું સાપરું. આ બાજુ શીલા પાણીને પણ લાઈન નાખી દીધેલી છે. રાતી ઠંડીની મોજ મોજ દેશી અમે. તો આ બાજુ ગાય ચાર ખાઈ જ રહી છે અમારી. તો મિત્રો, ચારને બધું વાટી કાઢ્યું છે, તો હાથને એવું ધોઈ કાઢશું. તો હવે ધોઈ લેશું હાથ.
તો મિત્રો, હાથને એવું ધોઈ કાઢ્યું છે. અમે આવી ગયા છીએ ઘરમાં. નક્ષીએ શેડી શેડી આવી રહ્યા છે. તો મારું કામ બધું ઢોરવાનું પટી ગયું છે. તો મિત્રો, મારો આ વિડીયો પૂર્ણ કરું છું. તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.